જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. તો તેના માટે મેં બસો ગ્રામ જેટલો ભીંડો લીધો છે, તેને ધોઈ અને કોરો કરી નાખ્યો છે. હવે આપણે તેની બંને બાજુથી આપણે ડીટિયા કાઢી લઈશું અને વચ્ચે આપણે કાપા પાડી દઈશું. તો બધા ભીંડાને આપણે આવી રીતે વચ્ચે કાપા પાડી લઈશું. તો બધા ભીંડો આપણો કપાઈ ગયો છે અને વચ્ચે કાપા આપણે પાડી દીધા છે. હવે દસથી પંદર જેટલી મેં લસણની કળી લીધી છે. તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને બે ચમચી જેટલું આપણે લાલ મરચું ઉમેરીશું અંદર. બે ચમચી આપણે ધાણા જીરું ઉમેરીશું અને એકથી દોઢ ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે આપણે તેની અંદર મીઠું ઉમેરીશું અને અડધી ચમચી આપણે આખું જીરું ઉમેરીશું અને અડધું લીંબુ નીચોવીશું અંદર. એક ચમચી જેટલો આપણે સિંગનો ભૂકો નાખીશું અંદર અને તે આપણે બધું ખાંડીને નાખીશું. ખંડાઈ જાય એટલે આપણે તેને એક વાટકામાં કાઢી લઈશું. હવે તેની અંદર આપણે ધાણા સમારીને નાખીશું. અને તેની અંદર આપણે અડધું પાવડું જેટલું આપણે તેલ ઉમેરીશું અંદર અને બધું હલાવીને મિક્સ કરી દઈશું આપણે. પછી આપણે જે કાપા પાડ્યા છે તેની અંદર આપણે તે મસાલો ભરી દઈશું. આવી રીતે કાપામાં આપણે મસાલો ભરી દઈશું. એક એક કરીને બધામાં આપણે ભરે તો આપણો બધો બધા ભીંડામાં આપણે મસાલો ભરાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે તેની ઉપર નોનસ્ટિક તવી મૂકીને તેની અંદર બે પાવડા જેટલું તેલ ઉમેરીશું અંદર. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું ઉમેરીશું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અંદર અને પછી આપણે બધો ભરેલો ભીંડો છે તે અંદર ઉમેરી દઈશું.
તે બધું આપણે હળવે હાથે હલાવી લઈશું. હવે જે મસાલો વધ્યો હતો તેની અંદર થોડું પાણી નાખીને આપણે તેની અંદર ઉમેરી દઈશું. અને બધું હલાવી લઈશું આપણે. હવે તેની ઉપર આપણે ડીશ ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ આપણે તેને ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું કે ચડી ગયું છે કે નહીં. તો હજી એકાદ મિનિટ જેટલું આપણે તેને રહેવા દેવું પડશે. એકાદ મિનિટ પછી આપણે જોઈ લઈએ તો શાક આપણું ચડી ગયું છે. તો આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં તૈયાર કરી દઈશું. તો આપણું ભીંડા ભરેલા ભીંડાનું શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.